તારીખ 3/1/2026, આજ રોજના ભાવ તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની માર્કેટ. આજ રોજના ભાવ: કોથમીર બજાર 10થી લગાડીને 15-20 રૂપિયા, પાલક બજાર 8થી લગાડીને 10 રૂપિયા, મેથી બજાર 90થી લગાડીને 100થી 120ના ભારા વેચાણ થાય છે. મેથી 5થી લગાડીને 8-10 રૂપિયા કિલો મેથી વેચાણ થાય છે. આ લખુ બાપા પાલકવાળા તમે જોઈ રહ્યા છો. આ ભનોભાઈ કોથમીર વેચવાવાળો. પાલક સુપર ક્વોલિટી પાલક લખુ બાપા 15 રૂપિયા વેચાણ થાય છે. આદુ બજાર 50 રૂપિયા 60 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. પપૈયા બજાર 10 રૂપિયા, રીંગણા બજાર 10થી લગાડી 15-20 રૂપિયા સુધી જેવી ક્વોલિટી. લીલા ચણા, લીલા ચણા 40થી 50 રૂપિયા સુધીનું આજ રોજનું વેચાણ હતું. એપલ બોર, એપલ બોર 20થી લગાડીને 25 રૂપિયા કિસાન ટ્રેડર્સમાં આજ રોજનું વેચાણ હતું. કોબીજ બજાર 100 રૂપિયાની આજુબાજુ કોબીજ બજાર આજ રોજનું હતું. આ ફિક્સ ભાવ ગણવા નહીં, આ હોલસેલ ભાવ છે કિસાન મિત્રો. ગાજર બજાર 15થી લગાડીને 20 રૂપિયા જેવી ક્વોલિટી. દૂધી બજાર 50 રૂપિયા ઉધડું જબલું. ફુલાવર બજાર 15થી લગાડીને 20 રૂપિયા જેવી ક્વોલિટી. આ સરેરાશ ભાવ હોય છે, ફિક્સ ભાવ હોતા નથી. આ એપલ બોર સુપર ક્વોલિટી 25 રૂપિયા સુધી વેચાણ થાય છે. ભીંડો બજાર 50થી 60 રૂપિયા આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. કાકડી બજાર ખીરા કાકડી 20 રૂપિયા વેચાણ થાય છે. દેશી કાકડી 30થી 40. આ ફુલાવર હુસેનભાઈ એવનવાળા 200 રૂપિયાના ભારા વેચાણ કરતા હતા આજ રોજ, જે બહારથી લાવે છે, લોકલ માલ નથી. કોબીજ બજાર જબલા 80 100 રૂપિયાની આજુબાજુ આજ રોજના જબલા ઉધડા વેચાણ હતા. આ પાલક મૂળા 10 રૂપિયાની આજુબાજુ, મૂળા 10 રૂપિયાની આજુબાજુ. ચોરા બજાર 20થી 30 રૂપિયા, જે બહારથી માલ આવે છે. લાલ ગાજર 10થી 15-20 રૂપિયા જેવી ક્વોલિટી, બહારનો માલ છે. મરચાં બજાર બહારના છે, 20થી 30 રૂપિયા, 40 રૂપિયા જેવી ક્વોલિટી. રીંગણા બહારના છે, 10થી લગાડી 15-20 રૂપિયાના આજ રોજના વેચાણ હતા. જે આડતિયાનો માલ દેખાઈ રહ્યો છે તમને. ગવાર બજાર 50થી કરીને 80-90 રૂપિયા. જે લોકલ ખેડૂતના ટમેટા આવ્યા છે, 15થી લગાડીને 40, 42, 45 સુધીના આજ રોજના એક નંબર વેચાણ હતું. આજે માસા તમે જોઈ રહ્યા છો, જે ટમેટાનું વેચાણ કરે છે ને જે વેપારીનો માલ વેચે છે અને ખેડૂતનો માલ વેચે છે, ઉર્ફે માસા મોહમ્મદ હુસેનભાઈ. શિમલા મરચાં 50 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. કાકડી બજાર 30થી 40 રૂપિયા. તમે જોઈ રહ્યા છો કાકડી જે 30થી 40 રૂપિયા બહારની કાકડી છે. ટમેટા, ટમેટા લગાડી 10થી 15થી લગાડીને 20-25ના ભાવ હતા. જે જબલામાં ટમેટા આવે છે જેવી ક્વોલિટી 30 રૂપિયા સુધીનું આજ રોજનું વેચાણ હતું.
બોરા, ઝીણા બોરા 30-35 રૂપિયા, જે બહારથી આવે છે, લોકલ માલ નથી. રીંગણા 10થી લગાડીને 20 રૂપિયા. ગાજર બજાર 15થી લગાડીને 20 રૂપિયા, જેવી ક્વોલિટી. 10 રૂપિયામાં પણ વેચાણ થાય છે ઝીણા ગાજર હોય તો. આ ડુંગળી 8-10 રૂપિયા. દૂધીના જબલા 8થી 10 રૂપિયા કિલો સરેરાશ વેચાણ હોય છે. ઉધડા જબલા ક્યારેક 50થી 100 રૂપિયા સુધીના આજુબાજુ વેચાણ થાય છે. આ રમેશભાઈ કેશુબેનના છોકરા, મિલ પ્લોટ. ગવાર બજાર. ગવાર બજાર 50થી લગાડીને 80-90 રૂપિયા જેવી ક્વોલિટી, જે બહારથી ગવાર આવે છે, લોકલ ગવાર નથી. ગાજર 10થી લગાડીને 15-20. કોબીજ 10 રૂપિયા. સફેદ રીંગણા 20 રૂપિયા, 20થી 25, 15થી 20 રૂપિયાની આજુબાજુ. પાકા પપૈયા 15થી 20 રૂપિયા. લાલ મરચાં 50થી 60 રૂપિયાની આજુબાજુ, જે સુપર ક્વોલિટી હોય તે. આદુ બજાર 50થી 60 રૂપિયા, 50-60 રૂપિયા જેવી ક્વોલિટી. ડુંગળી લીલી 30 રૂપિયાનું આજ રોજનું વેચાણ હતું, જે તીથવાની ડુંગળી આવે છે. મૂળા બજાર, મૂળા તીથવાના છે, 10 રૂપિયા વેચાણ હતું. આ સુપર ડુંગળી રાજા વડલાની. આ તમે સરગવો જોઈ રહ્યા, રાજા વડલાનો 40થી લગાડી 60 રૂપિયાના વેચાણ આજ રોજનું હતું. કોથમીર.